હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો આજ આપણે દરિયા કિનારે કરવાની છે તીખારીની પાર્ટી. ફેમિલી, તો અમારે જેટલી વસ્તુની જરૂર હતી ને, કેમ કે ભાઈ અહીંયા ઘર છે નહીં એટલે બધી વસ્તુ લાવવી પડે. આમાં તપેલી છે, ઘરેથી દહીં લાવ્યા છે, થોડીક સાઈઝ છે, પાણી છે અને તરબૂચ ને એવું લાવ્યા છે. આમાં નમક ને સાઈઝ ને એવું છે બધું. અને થોડોક પવન આવતો છે પણ એડજસ્ટ કરી લેજો ઘડીક વાર, આમ નીચે જઈ અહીંયા નહીં આવે, કેમ કે ભાઈ અહીંયા પવન જ એટલો બધો આવે. અને મંદિર છે ને ઓલી સાઈડ છે, તો ત્યાં ભાઈ કઈ શું કહેવાય તાપ ને એવું હરખું થાય નહીં, પવન વધારે છે, એટલે મેં કીધું આ બાજુ કંઈક જગ્યા ગોચી મસ્ત. બાકી તો ઊંચા કોરડા અમે બતાવી છે, આમ નીચે જઈ પેલા જગ્યા નક્કી કરીએ કે ક્યાં આપણે બનાવી છે તીખારી, પછી પાછા બંતન ગોતવા આવશું. અહીં કાંઠે અહીંયા ઘણા બધા બંતન છે, ગૂગલ ગોતશું. પેલા અહીંયા કંઈક નીચે જઈએ, આમ મસ્ત પ્લેસ ગોચી. અને ખાસ તો અમે છે ને ઘણા દિવસથી આમ કહો તો તઈને ભેગા નહીં છે, અને આવી રીતની ક્યારેક પાર્ટી હોય ને ભાઈ, ભાઈબંધ દોસ્તારો કરીએ તો મજા આવી જાય એમ. તો એના કારણેથી ને સ્પેશિયલ મજા માણવા હાટુથી આવ્યા છીએ અમે રત્નેશ્વર. દહીં હિરખું વાંચવું છે હો ભાઈ, દહીં તીખારી તો બનાવવાની છે અમારે. હા, હવે આમાં પવન ઓછો લાગે ને એ જગ્યા ગોતવાને.
મારે તો પડે એમ છે જ નહીં.
આમ જવું પેલા આટો મારવા, હા એન પા જવું હે.
કેમ બા? આમ જાય આમ.
હાલો ભાઈ એન પા જાય.
એમ પર પવન ઓછો લાગે.
ઓલી સાઈડ તો બને જ નહીં, કેમ કે અહીંયા છે ને પવન વધારે આવે, એટલે આ બાજુ પવન ઓછો આવે. અમે આ બાજુ એ એવા છે.
આ બધું આમ એટલા હેઠા ઉતરે તો પવન ઓછો આવવા માંડ્યો ને.
હા, સાચી વાત છે, કેમ કે આ બધું છે ને આ ભેખાડા ને એવું એટલે. અને હવે દરિયો ખાલી થાય છે એમ લાગે અમને, કેવો ને અહીંયા ઉગીને અમે જોતા થાય એટલે એવા છે ને અહીંયા પાણી હતા, હવે અહીંયા પાણી વીઆઈ ગયા છે એટલે. ને આમ થાય એ કેટલું આગળ જવું, પાણા ઉપરથી લેવા જવા જોઈએ, ચૂલો કરવા પાણા નહીં જોવે
હવે બધું જોવા આપણે બધું લઈ લેવું, પણ લોકેશન તારી ગોતવું છે.
બધું જ. ભાઈ આ રેસીપી વાળા માણસ સ્પેશિયલ છે, આ રેસીપી ની ચેનલ લાગે છે ભાઈ અમારે રમેશભાઈ આર કે વિલેજ રેસીપી રસોઈ. અહીંયા એક નંબર લોકેશન છે અને અહીંયા સુલાઈ છે. તો
સોલો ચાર જ છે ભાઈ.
ભાઈ ભાઈ વાંદરાને નાળિયેરી મળી ગઈ એમ અમને સુલો મળી ગયો છે. અહીંયા તો કોકે સુલો બનાવેલો છે, તો આપણે અહીંયાથી બનાવવું કે પછી બીજે
બસ સોલો મળી ગયો, પાણા ગોતવા નહીં જવા પડે, બધું કમ્પ્લીટ જ છે.
બે થોડાક બંતણ પીડ્યા હે, પણ તોય લેવા જવા જોઈએ બંતણ.
બનતન તો લેવા જવા પડે.
હે
આ તો પલ્લી જલા હે.
આ સોલો હાલ છે ને, પણ આપણે નહીં હાલે.
હાલે જ ને.
વરસાદે થઈ ગયો લાગે, એમાં એક વરસાદ થઈ ગયો.
હાલે હાલે.
અહીંયા સુધી પાણી નહીં આવતું હોય હવે,
હવે નો હાલે,
ચોમાસું આવશે ત્યારે આવશે, નહીં આવે તો ભાઈ અહીંયા આપણે બનાવવાની છે દહીં તીખારી.
ચોમાસું આવશે ને ત્યારે આવશે અત્યારે.
દહીં થોડુંક ઓછું છે, સાઈ રેડશું એમાં, કેમ કે આ ભાઈની ઘેરે નહોતું, મારી ઘેરે થોડુંક હતું લેતા આવ્યો હે. મોટા ભાઈ હાટો સાંજે મેળવેલું હોય એ દહીં ખાય ને એટલે તો એ દહીં ઉઠાવીને એ આવ્યા છે એમ એવું હે.
તો હવે આપણે પરફેક્ટ થઈ ગયું ને.
હાલો આપણો ડેરો અહીંયા નાખી ગયો, ડન ડના ડન.
હમ હા,
તો ભાઈ આજની પાર્ટી અમારી અહીંયા છે. ફેમિલી, તો આપણને ચૂલો તો મળી ગયો છે, પણ હવે છે ને બંતણ ગોતવા જવાનું છે. એના પહેલા પણ અમે છે ને તરબૂચ લાવ્યા છે ગામમાંથી, તો તરબૂચ ખાઈ લઈ અને પછી બંતણ ગોતવા જઈએ.
ફેમિલી બંતન લઈને વહી આવ્યા છે, એટલા બંતન લેવા એટલા તો લાટ થઈ રહે. અને આ ભાઈ જો મસાલાનો, આ ભાઈ છે ને એની ઘરેથી બધો સામાન લાવ્યા છે. હું હું રેસીપી ચેનલનો સામાન છે જો, આમાં કાંઈ ઢોળાય નહીં, ભેગું ન થાય.
આપણો સ્પેશિયલ રેસીપી ચેનલનો સામાન છે.
વાહ, કીડિયું લેતા આવ્યા લાગે ઘરે લઈ થોડીક તેલ,
હમ તેલ, મરચું,
મરચું, વાહ. બીજું શું છે?
આની જરૂર પડે ને ખાસ.
હા ભાઈ, આની વગરનો તો તાપ જ થાત નહીં ને.
બીજું કઈ નહીં, બીજું તો
બીજું જો આ વાટકા છે, ચમચો, આમાં બધા મસાલા, સાકુ, તરબૂચ એટલું પીડ્યું છે, ડુંગળી છે, ડુંગળી ખાવા લાવ્યા છે, લસણ છે. અને હજી આપણો સામાન હજી કોથમરી ને એવું લીધું હતું ગામમાંથી ગયું ને ઠેલા ઠેલામાં
હા, એ કોથમરી ને એવું છે અંદર.
આ છે આપણું દહીં. હવે
દહીં, કોથમરી ને એવું આમાં છે.
ખબર કોથમરી હું કાઢ,
આ આપણી મેન વસ્તુ છે.
તો હવે આપણે બનાવવાની છે ભાઈ તીખાળી.
આપણી કોથમરી છે.
આ એટલું ગામમાંથી લાવ્યા અમે, મરસા મફતના લેતા આવ્યા છે, ચોકમાં જઈ આવ્યા. ઉભા રહો, સીન બતાવું તમને ક્યાંથી લાવ્યા હતા. નહીં આ બધું કરવા માટે છે ને પેલા અમે આવ્યા અમારા ગામની શોખમાં. જો અહીંયા છે ને આ બકાલા માર્કેટ છે, મારા પપ્પા જો આટા મારે છે. અને આ અમારા ગામની બકાલા માર્કેટ છે. અને અમે ખાલી છે ને કોથમરી લેવા આટું થઈને આવ્યા હતા, કોથમરી ને લીંબુ. તો અમારા હગા પાસેથી લઈ લીધી કોથમરી અને અમારા ભાઈ પાસેથી લઈ લીધા લીંબુ. હાલો ફટાફટ દરીએ. તો ભાઈ એવી રીતના લાવ્યા તમે ગામમાંથી આ બધી વસ્તુ. અને હવે છે ને ધીમે ધીમે તીખારી બનાવવાનું ચાલુ કરી. તીખારી ઘડીક બેસી બધા, પછી તીખારી બનાવી. આ બે જો આમ આટા મારે, તો હમણાં સુરત બધા થોડાક હાથમાં તૈયારી થઈ જાય તો તીખારી બનાવવાની શરૂઆત કરી દઈ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
તો એમાં ફેમિલી એવું હતું કે રોટલા છે ને એમને કોઈને બનાવતા આવડતા નથી, એટલે એક ભાઈ રોટલા લેવા ઘેરે ગયો છે ને તીખારી બનાવવામાં ભાઈ વાર ન લાગે. ઘડીક વાર બેઠા હતા, ડ્રોન ઉડાડ્યું એ મજા આવી ગઈ. બાકી આ કરે છે તાપ, અમારા કારીગર આવી ગયા છે ઘરેથી રોટલા લઈ, અને આ તાપ કરતો હો કે તેમ
બાગસ ખુલી ગયું.
ઊંધું ખોલી નાખ્યું ભાઈ બાકાશ.
એવું છે.
તો
હમ ચાલો ભાઈ, તો હવે ને તીખારી બનાવી નાખી, ભૂખ લાગી છે મને તો બહુ. તમે અત્યારે છે ને અંધારું થઈ ગયું છે, લાઇટ ઓન કરી દીધી છે.
લાવો તો
અને ભાઈ જો શાક બને છે અહીંયા, શાક
તીખારી, તીખારી, દહીંની તીખારી ભાઈ.
અંધારું થઈ જાય કે તો આને ઓન કરી દેવાની. અંધારું થઈ ગયું છે. બસ જો હવે તેલ મૂકી દીધું છે. તીખારી છે ને થોડીક વધારે બનાવી નાખી છે મેં, બે માણાની એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા બનાવવી પડે, અહીંયા આપણે દરિયા આવેલા કહેવાય
દરિયા આવ્યા, અહીંયા ભૂત ભૂત આવ્યું હોય તો ભાઈ ખવડાવવી પડશે ને તીખારી.
તો દેવી પડે એટલે આટલું બનાવે.
ફેમિલી, તો અત્યારે ભયાનક તુફાન આવી ગયું છે એમ તમને લાગતું છે, પણ અમે છે ને થોડાક ઉપર વી આવ્યા જમવા માટે, કેમ કે છે ને પવન આવતો હોય મસ્ત, નીચે થોડી ગરમી થતી એટલે અમે નીચે હતા. નીચે બાઇક ને હું પીડું છું ને અહીંયા, તો ભાઈ અહીંયા તીખારીને એવું લેતા આવ્યા છે. મરસા હેકી નાખ્યા છે. ત્યાં જે બધું વસ્તુ પીડી છે બધું ક્લિયર કરી નાખ્યું છે, ચૂલો ઓલવી નાખ્યો છે અને હવે ખાવાની છે ભાઈ તીખારી. ભૂખ લાગી ગઈ છે મને તો. ચાલો ભાઈ, તો હવે છે ને આપણે ભાઈ તીખારી ખાવાની છે અને આવી મજા તો ભાઈ દરિયા કિનારે જ આવે. વાહ ભાઈ વાહ, બહુ બધી મજા આવી ગઈ. અને આવી રીતના અમે કંઈક અહીંયા આવીને જમવાનું બનાવીએ તો પાર્ટ ટુ કમેન્ટ કરીને કહી દેજો, તો પાછા આવશું અમે. અને આ વખતે થોડુંક મોડું થઈ ગયું છે, વહેલા આવશું અમે. કમેન્ટ કરીને કહી દેજો. અત્યારે થોડોક પવન આવે છે, બાકી હવે જાઉં છું ઘરે. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય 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 બાય.